આજના સમયમાં સાયબર હુમલા સામાન્ય બની રહ્યા છે અને સાયબર સિક્યુરિટીનું જ્ઞાન કારકિર્દી માટે મહત્વપૂર્ણ બની શકે છે. સાથોસાથ આજના ટેકનોલોજીકલ યુગમાં કોઈપણ વ્યવસાયની પ્રગતિ માટે ડિજિટલ માર્કેટિંગ જરૂરી છે. ત્યારે કચ્છમાં પ્રથમવાર શિક્ષણવિદ બીનુ પિલાઈ દ્વારા વિદ્યાર્થીઓની કારકિર્દી તેમજ સ્વરોજગાર મેળવી શકે તે માટે સાયબર સિક્યુરિટી કોર્સ તથા ડિજિટલ માર્કેટિંગના કોર્સ શરૂ કરવામાં આવશે, જેનો પ્રવેશ 12મું ધોરણ પાસ રહેશે અને વિદ્યાર્થીઓને સામાન્ય 5500 રૂપિયા જેટલી ફીમાં આ કોર્સ કરાવવામાં આવશે. આ સાથોસાથ ભારતના ટોપ 10 એથિકલ હેકર્સમાં સ્થાન ધરાવતા ફાલ્ગુન રાઠોડનું પણ આ કોર્સ દરમિયાન માર્ગદર્શન મળતું રહેશે. વધુને વધુ વિદ્યાર્થીઓ આ કોર્સ કરીને સ્વરોજગાર પ્રાપ્ત કરી શકશે.
Good morning. હું Binu Pillai, Director of SGJ Group of Colleges. આજે જે ઇન્ટરવ્યૂનો જે સંદર્ભ છે એ કચ્છના અને બધા ઇન્ડિયાના જે આજે સૌથી વધારે તકલીફદાયક છે, that is cyber attacks. તો કચ્છ યુનિવર્સિટી સાથે SGJ Institute of Management IT સાથે રાખીને એક સર્ટિફિકેટ કોર્સ અને લોન્ચ કર્યું છે, જેમાં ડિજિટલ માર્કેટિંગ અને સાયબર સિક્યુરિટીના કોર્સિસ કચ્છના વિદ્યાર્થીઓ કરી શકે અને બહુ જ નજવી દરોમાં કરી શકે એના માટે કચ્છ યુનિવર્સિટી સાથે સંલગ્ન થઈને એક કોર્સ લોન્ચ કર્યું છે. SGJ Institute of Management and IT, જે કોડાય માંડવીમાં સ્થિત છે, એમનું જે કોર્સેસ છે એમાં કચ્છ યુનિવર્સિટી દ્વારા પ્રમાણિત સર્ટિફિકેટો આપવામાં આવશે અને આ જ કોર્સેસ એચજેડી એન્જિનિયરિંગ કેરા કોલેજમાં પણ ચાલુ કરવામાં આવી રહ્યું છે. હવે એમાં સૌથી પ્રમુખ જે વસ્તુ છે એ જેના સહયોગથી ચાલુ કરવામાં આવ્યું છે એ કંપનીનું નામ છે સાઇસેક શિલ્ડ એલએલપી અને એના કો ફાઉન્ડર જે છે મિસ્ટર ફાલ્ગુન રાઠોડ, એ ભારતના નામાંકિત 10 એથિકલ હેકરમાંથી એક છે, જે વિદ્યાર્થીઓને એમનો જે અનુભવ છે એ બહુ સારી રીતે વિદ્યાર્થીઓ સાથે શેર કરી શકશે અને વિદ્યાર્થીઓ એક તજજ્ઞ સાયબર સિક્યુરિટી એક્સપર્ટ કે ડિજિટલ માર્કેટિંગ એક્સપર્ટ બની શકે એના માટે અમે એમને આમંત્રિત કર્યા હતા અને એમણે સહર્ષ આ વસ્તુને સ્વીકાર કર્યું અને એમણે કીધું કે હું કચ્છના વિદ્યાર્થીઓને સાયબર સિક્યુરિટી એક્સપર્ટ બનાવવામાં અને ડિજિટલ માર્કેટિંગ એક્સપર્ટ બનાવવામાં પોતાની પૂરી પ્રમાણિકતાથી મહેનત કરીશ. અને એ બધા કચ્છના વિદ્યાર્થીઓ માટે એક અનમોલ તક કહી શકાય, કારણ કે આ કોર્સ છે એની કોર્સની ફીસ છે એ ફક્ત 5,500 છે. જ્યારે આનો 90,000થી લઈને લાખ રૂપિયા સુધીનું કોર્સેસ ચાલે છે, ત્યારે ફાલ્ગુન રાઠોડજી Kutch University, SGJ Institute of Management and IT, HJD Engineering College Kera આ ફક્ત 5,500માં વિદ્યાર્થીઓને આ કોર્સ કરાવે છે અને સૌથી મોટી વસ્તુ એવા તજજ્ઞના અનુભવ હેઠળ કરાવે છે કે જેનાથી વિદ્યાર્થીઓના જે ભવિષ્ય છે એ સુખમય અને સમૃદ્ધ બની શકે.
સર, આનાથી કઈ રીતે જે વિદ્યાર્થીઓ શીખશે એ કઈ રીતે રોજગાર પ્રાપ્ત કરી શકશે?
આજની તારીખમાં આપને ખબર છે કે સાયબર એટેક દરરોજ કેટલા આપણે કહીએ કે અંકો એવા થઈ ગયા છે કે દરરોજ આપણે કાંઈક ને કાંઈક અંક જાણવા મળે છે અને આપણે દર વખતે વિચલિત રહીએ છીએ. અત્યારે સાઇસેક શિલ્ડે ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ સાથે મળીને પણ એક બહુ મોટું પ્રોગ્રામ કર્યું હતું, જેની અંદર ઇન્ડસ્ટ્રીવાળાને પણ એ સમજાવવામાં આવ્યું હતું કે સાયબર એટેક્સ કઈ રીતે એમના કંપનીને હીરોમાંથી ઝીરો બનાવી શકે. એના માટે પણ સ્પેશિયલી ફાલ્ગુન રાઠોડજી આવ્યા હતા અને એમને બધી માહિતી ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ સાથે શેર કર્યું. એટલે આપણે એમ કહી શકીએ કે આજની તારીખમાં સૌથી જરૂરી જે સર્ટિફિકેટ કોર્સેસ છે એમાં સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગ, કારણ કે સાયબર સિક્યુરિટી એવું તંત્ર થઈ ગયું છે કે આજની તારીખમાં આપણી પાસે બધા પાસે સ્માર્ટફોન્સ છે અને બધાને આપણે જોઈએ આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક એવા મળી જાય જેમના બેંકમાંથી પૈસા ઉડી ગયા હોય કે કોઈ પણ પ્રકારનું સાયબર એટેક એમના ઉપર થયો હોય. તો એના માટે આજની તારીખમાં સરકાર પણ સાયબર એક્સપર્ટ્સ ગોતે છે. અને સાથે સાથે ડિજિટલ માર્કેટિંગ તો એવો કોર્સ છે જેના લીધે આજની તારીખમાં બિઝનેસ આગળ વધી શકે છે. ડિજિટલ માર્કેટિંગ સિવાય કોઈ પણ પ્રકારનું બિઝનેસ આજની તારીખમાં સ્ટેન્ડ કરી શકે એવું નથી. એટલે સમયની માંગની અનુરૂપ આ બે કોર્सेસને લોન્ચ કરવામાં આવ્યું છે.